ભારતીય જનતા પાર્ટીના નેતાને કોઈ પૂછે અને એવું પૂછે કે ક્ષત્રિયો વિશે તમારે શું કહેવું છે, તો જાણે કોઈ ડાકુની વાત કરતા હોય એટલા ડરી જાય છે, ભડકી જાય છે અને ક્ષત્રિય શબ્દ સાંભળતા ભાજપના નેતા ભાગી જાય છે. તેનું આ એક ઉદાહરણ છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. Purushottam રૂપાલાએ ક્ષત્રિયો માટે જ શબ્દનું ઉચ્ચારણ કર્યું અને ક્ષત્રિયોએ પોતાની તલવાર ખેંચી જંગના એલાનની જાહેરાત કરી દીધી. ત્યારથી રૂપાલા તો ડરેલા છે, પણ રૂપાલાની સાથે હવે એવું લાગે છે કે આખી ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ છે. આ ડરેલી ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાને તમે ક્ષત્રિય શબ્દ વિશે પણ પૂછો તો ક્ષત્રિય નામ સાંભળતા તેઓ ભાગી જાય છે. પુરુષોત્તમ રૂપાલા તો અગાઉ આવું અનેક વખત કરી ચૂક્યા છે, પણ હવે ભાજપના સાંસદ રામ મોકરિયાની વાત કરવી છે. રામ મોકરિયાને પૂછવામાં આવ્યું કે પુરુષોત્તમ રૂપાલા ચૂંટણી લડવાના છે? તેમણે કહ્યું હા, લડવાના છે. પણ જેવું પૂછવામાં આવ્યું કે ક્ષત્રિય આંદોલન વિશે શું કહેવું છે, તો તેમણે બે હાથે માઇક પકડી લીધા અને કહ્યું મને આ ન પૂછો, પહેલાં આ વિડીયો જોઈ લો.
મારે કંઈ કહેવાનું, હું થોડો ઓથોરિટી છું કંઈ? કોણ ક્યાં પ્રવક્તા કે પ્રમુખ કે, હું ક્યાં કંઈ કેમાય છું?
એમ નહીં, રૂપાલા સાહેબ છે તેમની આ જે ડ્યુક સર્ટિફિકેટની પણ વાત આવી રહી છે અને નામ બદલવાની વાત, તમે શું કહેશો? ભાજપના ખોટી અફવા છે.
અફવા છે, ખોટી વાત છે, ખોટી વાત છે, ખોટી અફવા છે.
ઓકે, તો આ જે
એના ડમી ફોર્મ ભરવાનું હોય તો જોઈએ કે નહીં એની પાસે વિગત બધી?
બરાબર, તો
એટલા ડમી ફોર્મ માટે કઢાવ્યું.
ડમી ફોર્મ ભરવાનું હોય તો એની પાસે વિગત હોવી જોઈએ કે નહીં? તો કોઈ એ વિગત ભેગી કરે તો તમે એમ કહો કે ઉમેદવાર બદલી ગયા.
નહીં, એવી વાત હાલી રહી.
ખોટી વાતો ઊભી કરેલી છે મારા ભાઈ, વાતો બધી.
બરાબર, તો પરસોત્તમભાઈ પરસોત્તમભાઈ
પરસોત્તમભાઈ હંડ્રેડ પર્સન્ટ ફાઇનલ છે, પછી ક્યાં વાત છે
એમાં કોણ?
સાત તારીખે ક્ષત્રિય સમાજનું પાંચ લાખનું.
એમાં મારે કંઈ નથી.
તમે આ વિડીયો જોઈ લીધો તો તમને અંદાજ આવી જશે કે ક્ષત્રિય શબ્દથી, ક્ષત્રિયના નામથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓના પેટમાં આંટી ચડી જાય છે, તેમનો શ્વાસ રૂંધાઈ જાય છે. તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ યાદ રાખવું જોઈએ કે આ પ્રકારે જ્યારે પ્રમાણભાન ભૂલી જવાય છે ત્યારે આવી સ્થિતિનું નિર્માણ થાય છે. જોઈએ આ જંગ ક્યાં સુધી ચાલે છે અને જોઈએ ક્યાં સુધી ભારતીય જનતા પાર્ટી રૂપાલાજીને બચાવે છે. તો આ તમારી ચેનલ છે, માટે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો. નવા વિષય સાથે તમારી પાસે પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.